ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે બહુપદીના અગાઉના બે વિડીયોની અંદર ત્રીજો, ચોથો દાખલો પણ જોયો હતો. હવે આપણે પાંચમો અને છઠ્ઠો આ દાખલાની અંદર જોઈએ કે એમાં શૂન્ય શોધવાનો અને સહગુણક શોધવા, આપણે વચ્ચેનો સંબંધ ચકાસવાનો. તો એની અંદર હવે મિત્રો મેં શૂન્ય શોધવાના દાખલા છે. તો અગાઉના વિડીયોમાં ચકાસ કરી લેજો શૂન્યો કઈ રીતે, શૂન્ય અને સહગુણકો વચ્ચે સંબંધ કઈ રીતે ચકાસાય. જો ન ખબર પડે તો આપણે કમેન્ટમાં જણાવી શકો છો. આપણે ફક્ત ખાલી શૂન્ય મેળવવાનું જોઈએ કે જે બોર્ડને આધારે ખાસ કરીને એ રીતે પૂછાતો બે ગુણનો દાખલો. તો અહીંયા તમને પદ આપેલું છે ટી સ્ક્વેર માઇનસ પંદર. તો ટી સ્ક્વેર માઇનસ પંદર છે તો પી એક્સ બરાબર એ એક્સનો square B X plus C. આ આપણું સમીકરણ છે. એની અંદર આપણને કયા નંબરનું પદ આપેલું છે? તો અહીંયા જોઈએ તો ટી સ્ક્વેર છે દ્વિઘાત બહુપદી, પણ પહેલું આપેલું છે અને છેલ્લું અચળ પદ આપેલું છે. તો આના માટે અહીંયા માઇનસ હોવાથી તો આપણે નિત્ય સમૂહ મિત્રો જોયેલા છે નવમાની અંદર કે એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર. અહીંયા એક વખત યાદ કરી લઈએ કે અહીંયા એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર હોય તો આપણે શું કરીએ? એકમાં માઇનસ અને એકમાં પ્લસ, તો એ માઇનસ બી અને એ પ્લસ બી, આ રીતે આપણે કરતા હતા. એનું એક્ઝામ્પલ જોવું હોય તો આપણે જોઈ શકાય છે કે એક્સનો સ્ક્વેર માઇનસ નવ આપેલા હોય તો અહીંયા શું કરી શકાય? તો નવનું વર્ગમૂળ નીકળી શકે છે. કઈ રીતે? તો અહીંયા ત્રણ તરી નવ, એટલે કે અહીંયા શું આવશે? એક્સ માઇનસ ત્રણ આવશે, એક કૌંસમાં એક્સ પ્લસ ત્રણ આવશે. આ રીતના અવયવ સીધા પડી શકે છે. હજી એક પણ એક્ઝામ્પલ જોવું હોય તો એક્સનો સ્ક્વેર માઇનસ પાંચ હોય તો અહીંયા કઈ રીતે થશે આ પ્રમાણે? તો એક્સ માઇનસ વર્ગમૂળમાં પાંચ, કેમ કે વર્ગમૂળ પાંચ એનું વર્ગમૂળ નીકળે નહીં, તો અહીંયા આપણે વર્ગમૂળમાં લેવું પડે. બીજા કૌંસમાં એક્સ પ્લસ વર્ગમૂળમાં પાંચ. અહીંયા જોયા એ પ્રમાણે હવે અહીંયા આપણે લઈ લઈએ તો તમને સિમ્પલ પડશે. તો જોઈએ શું આવશે બોલો. ટીનો સ્ક્વેર હોવાનું પંદરનું વર્ગમૂળ નીકળે નહીં, તો આપણે શું કરીશું? ટી માઇનસ અહીંયા શું આવશે? વર્ગમૂળમાં પંદર, એટલે બીજા કૌંસમાં શું આવશે? ટી પ્લસ વર્ગમૂળમાં પંદર. હવે કોઈ પણ સંખ્યા હોય તો તમે આ રીતે શોધી શકો, પણ પૂર્ણ વર્ગમૂળ નીકળી શકતું હોય, વર્ગમૂળ જેનું નીકળે તો આપણે આ રીતે પણ થાય, તો એનું આ રીતે આવશે. દાખલા તરીકે બીજું એક્ઝામ્પલ જોવું હોય તો એક્સનો સ્ક્વેર પચીસ હોય તો શું આવશે? એક્સ માઇનસ પાંચ, બીજા કૌંસમાં એક્સ પ્લસ પાંચ, પાંચનું વર્ગમૂળ કેટલું થાય? પચીસ. તો અહીંયા એ જ રીતે અહીંયા પંદરનું વર્ગમૂળ નીકળતું નથી, તો હવે આપણે સીધો જ અવયવ છે જીરો, નિત્યસમ સાથે સરખાવ્યું. તો અહીંયા જોઈએ શૂન્યો કેવા આવશે? આ રીતે હોય ત્યારે શૂન્યો કેવા આવે? હંમેશા સરખા, પરંતુ વિરુદ્ધ નિશાની હશે. તો જોઈએ, ટી બરાબર અહીંયા માઇનસ છે, શું થશે? પ્લસ વર્ગમૂળમાં પંદર. અને બીજું આવશે ટી બરાબર પ્લસ છે તો માઇનસ વર્ગમૂળમાં પંદર. તો અહીંયા આ રીતે આપણે શોધી શકાય. શૂન્યનો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવો હોય તો એ મિત્રો ચકાસી શકાય છે. અગાઉના વિડીયો જોયા તે પ્રમાણે જો ન ખબર પડે તો આપ કમેન્ટમાં જણાવજો. મિત્રો, હવે આપણે આગળનો દાખલો જોઈએ, જેની અંદર છઠ્ઠો છેલ્લો દાખલો આપણે આ દાખલાનો. તો અહીંયા જે અગાઉના આપણે પી એક્સ સાથે સરખાઈએ તો ક્રમમાં પ્રમાણિત સ્વરૂપમાં જ છે. તો ત્રણ પદ આપ્યા હોય તો શું કરીશું? ચાર તરી બાર, પણ કેવા આવશે? માઇનસ. અને અહીંયા પણ કેવું આવે છે? એકલો એક, તો અહીંયા એક લાવવાનો છે. તો એવી કાંઈ એનો જ ઘડિયો થશે, ચાર ગુણ્યા ત્રણ, ચાર તરી બાર. અહીંયા માઇનસ ચારમાંથી પ્લસ ત્રણ બાદ કરો તો આ પ્રમાણે જ મૂકી દેવાનું. તો અહીંયા સિમ્પલ જ છે. તો મૂકીએ ત્રણ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ, છેલ્લું પદ એમને મૂકીશું માઇનસ ચાર બરાબર જીરો. હવે આપણા ચાર પદ થઈ ગયા. તો એ આપણે શું કરીશું? કોમન કાઢીશું બંનેમાંથી. તો બંનેમાંથી કોમન શું નીકળશે? એક્સ નીકળશે. તો અહીંયા ત્રણ એક્સ માઇનસ અહીંયા શું વધશે? ચાર પ્લસ અહીંયા બંનેમાંથી કોઈ નીકળતું ના હોય તો ગુણાકારમાં એક તો હોય જ, તો આપણે એક લખીશું. હવે અહીંયા પ્લસ હોવાથી નિશાની બદલાય નહીં. ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર જીરો. આપણો અવયવ સાચો છે તે આ સાબિત થાય છે કે બંને સમાન આવે. હવે આપણે સમાન હોય એને કેટલી વાર લેશું? એક વાર. એક્સ માઇનસ ચાર, બીજો આવશે એક્સ પ્લસ એક બરાબર જીરો. હવે આપણે બંને પદને જીરો સાથે સરખાવીએ તો અહીંયા જોઈએ, અગાઉના વિડીયામાં જોઈએ ત્યાં તો ત્રણ એક્સ માઇનસ ચાર શું થશે? પ્લસ ચાર. હજી આપણે એક્સ કરતા બનાવવાનું, ત્રણ ગુણાકાર છે, શું થશે? ભાગાકાર, ચાર ભાગ્યા ત્રણ. અહીંયા આપણો આ મળી ગયું. હવે એ જ રીતે અહીંયા એક્સ પ્લસ એક બરાબર જીરો છે, તો અહીંયા એક્સ બરાબર પ્લસ એક શું થશે? માઇનસ એક. અહીંયા બીજું શૂન્ય મળી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જુઓ, આપણે આગળ શૂન્ય અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસી શકાય છે. અહીંયા તમને ન ખબર પડે તો વિડીયાની અંદર કમેન્ટમાં જણાવજો. જે અગાઉના બે વિડીયા નાખ્યા એની અંદર આપણે સમજાવ્યું છે. જો ન ખબર પડે તો આગળ તમે આ રીતના હું વીડિયો નાખવાની કોશિશ કરો. આપણે આ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણાના આગળનો વીડિયો તમને રોજે રોજ મળતો રહેશે.